સ્વાગત છે મિત્રો, આજની આ ખાસ વિડીયોમાં. મિત્રો, તમે જાણતા હશો કે દુનિયામાં હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, બૌદ્ધ, શીખ અને જૈન સહિત અંદાજે ડઝનેક જેટલા ધર્મ પ્રચલિત છે. તેમાંથી ચાર ધર્મોનું ઉદ્ગમ સ્થાન તો ભારતમાં છે. તમામ ધર્મોમાં જીવન જીવવાની ખાસ શૈલી પ્રચલિત છે. તેમની અનેક પરંપરાઓ અને કેટલીક દુર્લભ બાબતો પણ છે જે બીજાને આશ્ચર્યમાં મૂકે છે તેવી છે. આજે તમને જૈન ધર્મની આવી જ કેટલીક આશ્ચર્યજનક પરંપરાઓ વિશે જણાવીશું. જૈન ધર્મમાં જમીનમાં ઉગેલી શાકભાજી વર્જિત છે. બહુ ઓછા લોકોને ખબર હશે કે જૈન ધર્મમાં બટાકા કે સુરણ જેવા શાકભાજી ખાવાનું વર્જિત ગણાય છે. હકીકતમાં જમીનની અંદર ઉગનારી શાકભાજીને કંદ કહેવામાં આવે છે. આવી શાકભાજીમાં બટાકા, લસણ, ડુંગળી, મૂળો, ગાજર, બીટ, સુરણ જેવી શાકભાજી સામેલ છે. જૈન ધર્મમાં જમીનની અંદર ઉગેલા શાકભાજીને અશુદ્ધ માનવામાં આવે છે. જૈન ધર્મગુરુઓના અનુસાર આવી શાકભાજીઓનું સેવન માણસોમાં તામસિક ભાવના પેદા કરે છે, જેનાથી માણસ ખોટા રસ્તા તરફ જતો અટકે. તેથી જૈન ધર્મમાં બટાકા, સુરણ કે બીજી કંદ શાકભાજીથી દૂર રહેવાની સલાહ અપાઈ છે. વ્રતમાં દિવસો સુધી પાણી પીતા નથી. જૈન ધર્મના વિધાનો અનુસાર જે વિસ્તારમાં જૈન લોકો રહે છે ત્યાં બટાકાની શાકભાજી ખાવાથી દૂર રહે છે. જ્યારે તેમના વ્રત ચાલતા હોય છે ત્યારે તે દિવસોમાં તેઓ પાણી પીતા નથી. સાંજ થવા પર તેઓ માત્ર એક જ વાર પાણી પીવે છે. જ્યારે તેમની અંતિમ આરાધના હોય છે તો તેઓ સંથારા કે સંલેખના કરે છે. હિન્દુ અને બૌદ્ધની જેમ જૈન ધર્મમાં પણ અહિંસાપરમો ધર્મના વાક્યને અતૂટ રૂપથી સ્વીકારવામાં આવી છે. તેઓ કોઈ પણ પ્રકારના જીવો પર અત્યાચારના વિરોધ કરે છે તેમજ માંસાહારને હરામ માને છે. ઇસ્લામમાં બધું જ ખાવું હલાલ, તો બીજી તરફ ઇસ્લામ અને ખ્રિસ્તી ધર્મની વાત કરીએ તો તેમાં તમામ શાકાહારી અને માંસાહારી ચીજોના ભક્ષણને સારું માનવામાં આવ્યું છે. દુનિયાના મોટાભાગના મુસ્લિમો માને છે કે અલ્લાહે આ ધરતી પર જે પણ બનાવ્યું છે તે પ્રાણીઓના રૂપમાં મોકલ્યું છે. તે તમામનો ઉપભોગ કરી શકાય છે. આ જ કારણ છે કે માંસાહાર તેમના જીવનનો અભિન્ન ભાગ બની ગયો છે. મુસ્લિમ ભૂંડને છોડીને તમામ જીવોનું માંસ ખાવાનું પસંદ કરે છે, તો ખ્રિસ્તીઓ ઘોડા, કૂતરાઓ છોડીને તમામ માંસ ખાવાનું પસંદ કરે છે. ધન્યવાદ.